નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. અમરેલીમાં લેટરકાંડ જે થયો એનો એક મહિના કરતાં વધારે સમય વીતી ગયો છે. અમરેલીના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરીયા ઉપર જે દારૂ રેતીના હપ્તાના જે આક્ષેપ જે લગાવવામાં આવ્યા હતા, છતાં પણ એક મહિના કરતાં વધારે સમય વીતવા છતાં કૌશિકભાઈ વેકરીયા છે મૌન સેવીને બેઠા છે. એનો મતલબ સીધો છે કે કૌશિકભાઈ વેકરીયા ઉપર જે આક્ષેપો જે લાગ્યા છે એ 100% સાચા હોય. આ લેટર કાંડમાં એક નિર્દોષ દીકરીનો પણ ભોગ લેવામાં આવ્યો. રાત્રે ધરપકડ કરી, એમનું સરઘસ કાઢવામાં આવ્યું, એને માર મારવામાં આવ્યો, છતાં પણ કૌશિકભાઈ વેકરીયા આ દીકરીની કે દીકરીના પરિવારની મુલાકાત પણ લીધી નથી. આ દીકરીએ કૌશિકભાઈ વેકરિયાને મોટા ભાઈ ગણીને પત્ર લખીને મદદ માગી, ન્યાય માગ્યો, છતાં પણ કૌશિકભાઈ વેકરીયા છે એ ભેદી મૌન સેવીને બેઠા છે. એટલે શંકાની સોય કૌશિકભાઈ વેકરીયા તરફ 100% જાય છે. ખુદ ભાજપના જ નેતાઓ આ લેટર કાંડની અંદર દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે જે કહી રહ્યા હોય, ત્યારે હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માગું છું કે એક મહિના કરતાં વધારે સમય વીતી ગયો છે, છતાં પણ આ સમાજની દીકરીને, ગુજરાતની દીકરીને ન્યાય નથી મળ્યો, ન્યાય માટે ભટકી રહી છે, તો આ દીકરીને ન્યાય મળે અને આ લેટરની અંદર જે સત્યતા છે, જે તથ્ય છે એ બહાર આવે, એના માટે અમરેલીના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. અને જ્યારે આ ઘટના ઘટિત થઈ ત્યારે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ અહીંયા આવ્યા હતા, તો હર્ષ સંઘવીનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે. અમરેલીના SP કે ભાઈ કોના આદેશથી આ પોલીસે ઉતાવળા પગલાં ભર્યા, આ દીકરીની ધરપકડ કરી, એને માર માર્યો, એનું સરઘસ કાઢ્યું, તો અમરેલીના એસપીનો પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે. જો ગુજરાતના મુખ્યમંત્રી કૌશિકભાઈ વેકરીયા, હર્ષ સંઘવી અને અમરેલીના એસપીનો નાર્કો ટેસ્ટ તત્કાળ કરાવશે તો આ લેટર કાંડમાં જે સત્ય જે છુપાઈને બેઠું છે એ બહાર આવશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.